લોકો વિધવા થતી બહેનો મરતા હતા, આદમી.
કે બધા પોતપોતાની મરજીથી પોતાની લાઈફ જીવી રહ્યા છે.
એક જાતની ગુલામીમાંથી રાજાશાહી કે આ છે કે તે છે, જે માણસો ગુલામ રહેતા હતા, તમારે ઓઢીનો રહો, આ ડ્રેસ પહેરવો ફરજિયાત હતું. આ તમારા માટે હવે કશું જ નથી, તમે એકદમ આઝાદ છો.
ઇન્ડિયામાં જે ફેસિલિટીઝ, જે ફેસ્ટિવલ્સ આપણા ઉજવાય છે એ કોઈ કન્ટ્રીઝમાં નથી ઉજવાતા.
બહુ ગુડ ફીલ કરીએ છીએ કે આજે અમે Independence છે અને હેપી independence day.
નમસ્કાર દર્શકો, હું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાંથી દ્વિતી પંચાલ આજે વાત કરીશ આઝાદીના વિશે. તો ચલો જાણીએ લોકો માટે આઝાદી એટલે શું? તમારી માટે આઝાદી એટલે શું?
આઝાદી એટલે એક જાતની ગુલામીમાંથી રાજાશાહી કે આ છે કે તે છે, જે માણસો ગુલામ રહેતા હતા, તમારે ઓઢીનો રહો, આ ડ્રેસ પહેરવો ફરજિયાત હતું. આ તમારા માટે હવે કશું જ નથી, તમે એકદમ આઝાદ છો.
આઝાદી એટલે એક ટાઈપની ફ્રીડમ છે, જેમાં આપણને ઇન્ડિયામાં જે ફેસિલિટીઝ, જે ફેસ્ટિવલ્સ આપણા ઉજવાય છે એ કોઈ કન્ટ્રીઝમાં નથી ઉજવાતા. સૌથી પહેલી મોટી આઝાદી એ છે.
અને આજે અમે બહુ ગુડ ફીલ કરીએ છીએ કે અમે આજે Independence કોઈ પણ જગ્યાએ કે કંઈ કંઈ પણ કરી શકીએ અને કંઈ પણ જઈ શકીએ, અને આ બહુ અઘરી વસ્તુ હતી અમારા માટે. એટલે બહુ ગુડ ફીલ કરીએ છીએ કે આજે અમે Independence છે અને હેપી independence day.
વોટિંગથી એક ફાયદો આપણને એ છે કે હવે તમને કોઈ તીર કે તલવારથી લડવાની કોઈને જરૂર નહીં. પહેલાં બહુ મરતા હતા આમ જ માણસો, અને લોકો વિધવા થતી બહેનો મરતા હતા, આદમી. એ બધું તદ્દન બંધ થઈ ગયું ને અત્યારે શાંતિથી લોકો જીવે છે, એનું નામ આઝાદી.
બધાને બધા પોતપોતાની રીતે પોતાના મરજીના માલિક છે. આ દરેક જગ્યાએ નથી હોતું આ વસ્તુ. એ આઝાદીનો મતલબ એ જ થાય છે કે બધા પોતપોતાની મરજીથી પોતાની લાઈફ જીવી રહ્યા છે.
તો આ હતા લોકોના વિચાર આઝાદીના વિશે. તમે તમારા આઝાદી વિશેના વિચાર અમને કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. તો જરૂરથી અમારી ચેનલ વાઇબ્સ ઓફ ઇન્ડિયાને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.